Sonalika R X સાઠ સાવ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. Power steering, oil brake, double clutch અને રિવર્સ પીટીઓ સાથે ટોપ મોડલ ટ્રેક્ટર છે અને સાવ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરની આપણે વધુની વિગત, મોડલ વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો નંબર, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ બીજા ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ ટ્રેક સોનાલિકા ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે, બારમો મહિનો બે હજાર ચૌદનું એન્ડનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે, ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ટોપ મોડલ જોવા મળશે. Power steering, oil brake, double clutch, reverse P T O, side gear, તમામ સિસ્ટમ તમને આ ટ્રેક્ટરમાં મળશે અને ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ પણ મળશે. ટ્રેક્ટરમાં તમને એપોલો કંપનીના ટાયર જોવા મળશે, સિત્તેર ટકા એપોલો કંપનીના ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ક્યાંયથી પણ ઓઇલ રહકતું જોવા નહીં મળે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં સ્લેબ કમ્પ્લીટ વર્ક કરે છે અને બેટરી સારી જોવા મળશે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને શું કિંમત તે આપણે વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય, દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. વાત કરીએ સોનાલિકા ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે અને જયરાજ ભાઈ આ ટ્રેક્ટરની કિંમત માત્ર ત્રણ લાખ રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું ચોવીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ રૂપિયા રાખેલી છે. ટ્રેક્ટર જોવા મળશે જિલ્લો અમરેલી, તો તાલુકો લાઠી, ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.